All India time. નમસ્કાર દર્શક મિત્રો, જશ્ન એ મિલાદુન નબીના અવસરે તારીખ પાંચ નવ પચીસના રોજ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબા ગામે ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેજ યંગ સર્કલ કલ્લા શરીફના સહયોગથી આશિકાને રસૂલ યંગ ગ્રુપ સેલંબા તરફથી રક્તદાન ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં એકસો તેત્રીસ યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં પીએસઆઈ સીડી પટેલ, એએસઆઈ સાહેબ તથા મંસૂરી સમાજના પ્રમુખ હાજી શકીલ અને મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં બ્લડ ડોનેટે બ્લડ ડોનેટ કરવાનો લાભ લીધો. આ પ્રોગ્રામને સફળ બનાવવા આશિકાને રસૂલ યંગ ગ્રુપના તમામ મેમ્બરે ભારે મહેનત કરી હતી. તેઓનો આભાર વ્યક્ત કર્યો. Report Mahendra Vasava, Selamba.
Thank you, thank you sir, આભાર તમારો.